Hello friends, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે આપણે શિયાળામાં શરદી ઉધરસ સામે રક્ષણ આપે એવું આપણે એક ઇમ્યુનિટી બુસ્ટર ડ્રિંક બનાવીશું, જેને માટે અહીં મેં એક મુઠ્ઠી ફુદીનો, એક મોટો ટુકડો આદુ, એક મોટી લીલી હળદર લીધી છે, સાથે આઠથી દસ મરીના દાણા, બે નાના ટુકડા તજના લીધા છે અને અડધી ચમચી મેં અજમો લીધો છે. તો આટલું પ્રમાણ મેં બે ગ્લાસ જે ડ્રિંક બનાવવાનું છે એના માપ પ્રમાણે લીધું છે. તમારે વધારે બનાવવું હોય તો થોડું વસ્તુઓ વધારે એડ કરવી. આ બધી જ વસ્તુઓ અમુક આપણને ગરમ પડે એવી છે એટલે મેં થોડી ઓછી ઓછી એડ કરી છે. તમે વધારે એડ કરવી હોય તો તમારા સ્વાદ પ્રમાણે અને તમને જે શરીરને માફક આવે એ પ્રમાણે તમારે થોડું વધઘટ રાખવી. હવે આપણે આદું અને મરચ આ સોરી આદું અને જે હળદર છે એને આપણે આ રીતે નાના ટુકડામાં કટ કરી મિક્સીમાં બધી જ વસ્તુઓને લઈ અને ચર્ન કરી લઈશું, અધકચરું વાટી લઈશું. તો આ બધી વસ્તુને ડાયરેક્ટ પાણીમાં નાખીને પણ ઉકાળી શકાય છે, પણ આ રીતે કરવાથી બધી જ વસ્તુઓનો કસ છે એ પાણીમાં આવી જશે અને જે તજ છે, ફુદીનો છે, એને લીધે ખૂબ જ ટેસ્ટી બને છે આપણું ડ્રિંક. અને હવે બે ગ્લાસ મેં જેટલું મેં પાણી લીધું છે અને આ જે ડ્રિંક છે એની અંદર તમારી પાસે જો તુલસીના પાન હોય તો તમારે એડ કરવાના, સાથે આમળું પણ તમે એડ કરી શકો છો. ખૂબ જ એકદમ હેલ્ધી આ ડ્રિંક છે. અને હવે એને ચારથી પાંચ મિનિટ ઉકાળવાનું છે બસ. અને જે સંચળ છે મેં બતાવ્યું એટલું મેં સંચળ એડ કર્યું છે અને એટલું જ આપણે મીઠું એડ કર્યું છે. અને હવે ઉકળી જાય પાંચ એક મિનિટ પછી આપણે ગેસ બંધ કરી અને લીંબુ અંદર એક લીંબુ મેં નિતારી દીધું છે. તો બસ આપણું જે ઇમ્યુનિટી બુસ્ટર ડ્રિંક છે એ બનીને રેડી છે. હવે એને ગાળી અને આપણે સર્વ કરીશું. તો છે ને એકદમ ઝડપથી બની જાય એવું અને શિયાળામાં ખૂબ જ આપણને હેલ્પફુલ એવું આ ડ્રિંક છે. જરૂરથી તમે બનાવજો. દિવસમાં એકવાર પીશો તો તમને શરીરમાં ગરમાવો બની રહેશે અને ટેસ્ટી પણ એટલું જ લાગે છે. તમને જો અંદર થોડો ગોળ નાખવો હોય તો તમે નાખી શકો છો. તો રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ સાથે આપણે ઉપરથી એક એક પાન જે ફુદીનાના પાનથી એને ગાર્નિશ કર્યું છે અને બે ગ્લાસ આપણું ડ્રિંક બનીને રેડી છે. તો છે ને એકદમ મજેદાર. જો તમારી પાસે લીલી હળદર અત્યારે તો મળી જ રહે છે, પણ ના હોય તો તમે હળદરનો પાવડર પણ એડ કરી શકો છો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.